તો ઊંઝાના ઉનાવામાં ગેરકાયદે દબાણો હટાવવામાં આવ્યા છે. સ્ટેટ હાઈવે નજીક દુકાનદારો દ્વારા દબાણ હટાવવામાં આવ્યા હતા. છત્રીસ મીટરની અંદર થયેલા ઓટલા શેડ હટાવાયા છે. આરએનબી વિભાગે ગેરકાયદે દબાણો ઉપર બુલડોઝર ફેરવી દીધું છે. પોલીસે બંદોબસ્ત વચ્ચે ગેરકાયદે દબાણોને હટાવ્યા છે. તો ગેરકાયદે જેટલા પણ દબાણો હતા ઊંઝાના ઉનાવામાં તેને દૂર કરવામાં આવ્યા છે. ઉનાવા ગામમાંથી પસાર થતા સ્ટેટ હાઈવે નજીક અનેક દુકાનો હતી જેને દૂર કરી દેવા. વધુ અપડેટ સાથે સંવાદદાતા પાયલ યાદવ અમારી સાથે જોડાઈ ગયા છે. પાયલ, અનેક દબાણો દૂર કરવામાં આવ્યા, કયા કયા વિસ્તારમાંથી?
જી ચોક્કસ ભાવિની, જે પ્રકારે મહેસાણામાં દબાણો જે છે તે કરવામાં આવી રહ્યા છે અને તેને લઈને ઉનાવા જે સરપંચ છે તેમના સાથે રાખીને, પોલીસ સાથે રાખીને ઉનાવા જે હાઈવે ઉપર જે દબાણો કરવામાં આવ્યા હતા, જે ગેરકાયદેસર દુકાનો જે છે બનાવવામાં આવી હતી, આ મામલે ગામના સરપંચ દ્વારા વડાપ્રધાનને પણ રજૂઆત કરવામાં આવી હતી કે કેટલા ઘણા સમયથી આ દબાણો જે છે તે દૂર ન કરાતા હતા. વારંવાર રજૂઆત કરવા છતાં ટ્રાફિક નિયમનો પણ ભંગ થતો હતો ને તેને લઈને તેમને અનેક રજૂઆતો કરી, પરંતુ કોઈ પણ તેમની જે વાત છે તે સાંભળતું નહોતું ને તેને લઈને તેમને અત્યારે હાલમાં જે બિલ્ડિંગ છે વિભાગને તેને જાગ્યા હતા અને સ્ટેટ હાઈવેની છત્રીસ મીટરની અંદર થયેલી જે દુકાનો જે છે તેના રોટલા જે છે તે શેડ જે છે તમામ જે છે તે હટાવવામાં આવ્યા છે. અમદાવાદ ગામના સરપંચ જે છે પોલીસને સાથે રાખીને આ કાર્યવાહી કરી છે.
જી, આભાર માહિતી માટે.